india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલના તરખંડા ગામથી અંબાજી પગપાળા રથયાત્રા નીકળી.
ગુજરાતમાં આવેલું 51મું શક્તિપીઠ અંબાજી હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વ ધરાવે છે અને તેની ગણના સિદ્ધપીઠ તરીકે પણ થાય છે અને તેમાં પણ ભાદરવી પૂનમ અંબાજીમાં ખૂબ મહત્વ ધરાવે છે. ભાદરવી પૂનમે અંબાજીમાં મેળો ભરાય છે ત્યારે લાખોની સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શન કરવા ઉમટી પડે છે. ગુજરાત અને અનેક જગ્યાએથી પગપાળા સંઘ જાય છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ તરખંડા ગામ દ્વારા પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તરખંડા અને ઇટવાડી ગામના ખૂબ મોટી સંખ્યામાં માઈ ભક્તો અંબાજી પગપાળા સંઘમાં જોડાયા હતા. પગપાળા રથયાત્રાને ગામના આગેવાનો અને ગ્રામજનો દ્વારા આરતી અને પૂજા કરી પ્રસ્થાન કરાવાયું હતું અને હર્ષોલ્લાસ સાથે વાજતે ગાજતે માતાજીનો રથ અને પગપાળા માઈ ભક્તો જય જય અંબેના નાદથી અંબાજી જવા માટે રવાના થયા હતા.